કેમ છો યુટ્યુબ ફેમિલી? નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અત્યારમાં ખાટલાને એવું બધું પીડ્યું છે, કેમ કે અંદાજ વહેલા ઊભા થઈ ગયા છે. તો હાથમાં એવી વાત છે, એ કઈ દી ને સીડી એવું છે. પપ્પા આમ બેહુને ને એવું બધું કામ કરે છે, ખાણ દેવાનું, નીરવાનું એવું. હમણાં ફેરવીને આ કેમ મમ્મી આજ મોડું થઈ ગયું? મમ્મી કંઈ બોલતા નહીં. એ શાક મૂકવાનું બાકી છે. તો આજ તો બેની વહેલા ઊભા થઈ ગયા. અરે રાતીથી તો રોટલા કરવા લગાડી દીધા સવાર સવાર. આપણે ભેંસ દોઈ નાખી. મમ્મી યાર કંઈ કામ જ નહીં કર્યું. મમ્મીને હવે જે કામ કરે, વાહિંદું કરવાનું છે. મમ્મી વાહિંદું કરવાનું છે ને તમારે હવે?
નહીં, તારે કરવાનું.
એ મારે કરવાનું છે એમ કે ભાળ એવું છે. બુપા આમ કંઈક કામ કરે છે. આપણે ભેંસને તગારું એવું છે તે ફેરવી આવી, ખાંડ ને બાણ ને દીધેલું છે, ફેરવી નાખી. ભેહું ને ફેરવાનું છે. હાર્દિકભાઈ ઊભા છે, આમ પીસી કરતા આ ખાટલાને એવું બધું આમ એક વાઈ કરી નાખી, ભેહું ફેરવી નાખી, બધું કરી નાખી. આપણે અત્યારમાં ખાટલાને એવું બધું ઉપાડી લીધું છે. મમ્મી આમ વાળે છે, તો કેમ કે આમાં હવે ટાઈમમાં વાળવું પડે. ભેહુંને જે વાહિંદું પીડ્યું છે, ભેહું તો ફેરવી નાખી છે. મમ્મીની આમ વાળે હાથ. હે હું શું કીધું? અહીં અમે અત્યાર સુધી કામ કરતા હતા. નળિયા વેવી વેવી ફરતા ગોઠવી દઈ, ગોલી રેતી નાખવાની છે ત્યાં આમાં ઢોળાય નહીં, એટલે મારા હાર્દિકભાઈ નહીં આમ કામ કરે. આ ઝટકા મશીન એવું છે ને તે ગોઠ ઓલે આપણે નળિયા વેવીને વેવી નાલી વેવવાનું છે. અત્યારમાં વેવી નાખી, ટાઢો પોર છે તે પછી તડકાને કાંઈ કામ ન થાય. પછી આ હંધું એ વેવવાનું છે. આ કાલ હાંધી થોડીક વેવી છે, આમ છે. તારમાં શેકલા બોલે છે, દી ચડી જશે. આપણે વેવા મળી સાડા હાથ થઈ ગયા છે. કારખાને જવાનું હોય તો તો મોડા ઊભા થઈ, પણ રજા હોય તો વહેલું ઊભું થવાય. આ નળિયાને એવું વેવવાનું તો વેવા મળી. આપણે અત્યાર સુધી તો રેતી હરખી કરતા, રેતી કાંઈ નાખીને આમ નળિયાને આવી રીતે કંઈ ખીડખા છે.
લાવો ઠેલી.
હવે આદિભાઈ બીતા બીતાના કામ જોખીમ વાળું કામ કરે છે. કેમ આદિભાઈ જોખીમ વાળું કામ કરો?
હા, નળિયા બટકે.
નળિયા ભડાભડી બોલ આવે, તડકો તીપો ને તે નળિયા બેહે છે, કેમ કે વીસમાં લે આમ ભાર આવે ને તે તૂટી જાય છે. કે આદિભાઈ? આદિભાઈ તો જો આ સાઈડ અહીંયા લેનમાં તોડી નાખ્યા, અડધી લેન ઉપાડ લીધી.
આમ ભાઈ, આમ જો,
જો અહીંથી અહીંયા અહીંયા એમનું સિરાતા જાય, અહીંયા હાથી સિરાતા તે આ કેટલો એટલો થપ્પો ઊંચો હતો, એટલો હાથ દેખાય એટલો એટલો બેસતો બેસતો એટલો બેસી ગયો. હજાર નળિયા ખડકાને પડાપડી, કેમ કે તડકો તપે એટલે.
આમ જો, અહીં આમ જો તમે.
જો આદિભાઈ આમાં ખાડો ખાડો કરીને આખી ખે છે, ઠેલી ફીટ કરવું પડે.
ખાડો ગળી અહીંયા ઠે ઠેલી લાવીએ.
અહીંયા આ સાઈડ નીકળે ઓલા આપણે ઠેલી જો પડી, ઠેલી મમ્મી લઈને આયલા આવે છે, એટલે આ પડી રહી ગાડી સલે સલેપે ખાય.
એ ઠેલી લાવ. હવે ગંદને ખાંડે રાખતા હાલો ભાઈ.
હજી આ એટલો ભેવાવાનું બાકી છે. સવારુના વેવતા પોરો ખાતા ખાતા તો અગિયાર વાગી ગયા છે. હજી વેવી નાખી, કેમ કે બેને ચા બનાવ્યો છે, તે ચા પીવા માટે બ્રેક રાખ્યો છે. એમ ઈ બેનને હા સડી ગયો એવું તો બેન કે એમને પોરો ખાઈ લેવો જે તારીખે. અમે કારુને ત્રણે મા દીકરો બળ કરતા. મમ્મી આંગળીએ બાંધી દીધો પાટા.
તો તમને દેખાડું કેમ આંગળી આંગળી જોઈએ ને ભટકાઈ દીધી છે,
ક્યાં બાથરૂમમાં શીપેર ઓલી કરતા નથી, તમે મેં કહી દીધી હતી, નખ કાઢી નાખ.
હાલો
નખ કાઢી નાખ્યો એવું છે. જો અમારા આદિભાઈ ઠેલી ઉડાડે એવું છે ને એ પાટો બંધાવા ગયા ને અમે બે ભાઈ કામ કરતા.
ના ભલે
હવે આપણે ચા પી લઈ, પછી પાછા કામ કરવા મળી.
હું ભાવ
ચા પીને જો પાછા અંદર રેતી લાગવા કામે લાગી ગયા છે અમારે બેન ને અમારે બાન. હાથે ઉંગળી પાટો બાંધી. જો અમારે આદિભાઈ તો ઈસકે વી જઈ કે તડકા નાખવી તો નાખો, હવે થોડીક નાખવાની છે એટલે આ નાખી દઈ. પણ બેનનું મોઢું ફૂલી ગયું છે તો નાખવા મળી. એ કે આમ પાળો તડકો. બાર વાગ્યા આવ્યા, કેટલા અગિયાર વાગ્યા, બારની અગિયાર વાગી જાય. નાખી દઈએ આગળ અડધી કલાકમાં રેતી નાખવા મળી. આપણે તગાર લીલી પપ્પા વી જાય. ગાડી ગાડી આપણી મોટી ગાડી જી છે સર્વિસ કરાવવા, કાલે જોવા જાય સર્વિસ કરાવી એવું છે ને. આપણે રેતી નાખવાની તો રેતી નાખવા મળી. ફાઇનલી મિત્રો રેતી પૂરી થઈ ગઈ છે. આ ડાયલોગ અમારા હાર્દિકભાઈ કીધો જો.
ફાઇનલી મિત્રો, રેતી પૂરી થઈ ગઈ છે. આમાં ગતનભાઈને ઢહડી ઢહડીને તગારું ભરાયું હતું. એક તગારું કીધું, એમાં ઢહડીને ભરાયું ગતું ને અંદર જો આમ અંદર આમ જો ખાટલા ઢાળે છે ને આમાં ગતનભાઈ અમને નામ આપો છે.
હા, હુવા માટે નાવા દાવાનું છે આપણે. જો અહીંયા સાફ કરી નાખ્યું. હજી ઓલ્લો ઢીકલો દેખાય ને એ હજી આપણે વ્યવહાર છે.
હાંજે જવાનું,
જો ઓલ્લો છે દેખાય, જો પાણી છે હે લાલ થઈ જાય એમ કે અમારે બેન
હાંજે જવાનું.
હવે નહીં જાય ને દરેક તડકો લાગે ને તો લાલ થઈ જાય.
લાલ. જો બે મમ્મી શું કે અહીંયા ઢીકલો કર્યો હજી આમાં.
તડકી તો ને કરતી, તડકી ને ગોતતી, એમાં રાજવાળામાં ગોતવી તો હું કાંઈ
હા, એ રાજવાળામાં ગોતવી તો એમ કે બેન એવું છે. હવે આપણે નાવા જવાનું છે, પોરો ખાઈને નાઈ નાખી. હવે કાંઈ કામ નહીં, કેમ કે તડકો થઈ ગયો છે, બાર વાગી ગયા.
પાણી નથી હતી.
હવે કાંઈ કામ કરવા થતું નહીં. કેમ કે હવે હાનનું ઓલો ઢીકલો હાનનો લેવાનો છે. જો એવું છે તો નાઈ નાખી.
બપોર કરી દીધા બપોર.
આપણે નાવા જવાનું હતું ને, પણ હાર્દિકભાઈ કાંઈક લાવ્યા છે. જો આમ શું લાવ્યા હાર્દિકભાઈ?
એ હાલે
હાર્દિકભાઈ અમારે બરફ લઈને આવ્યા છે, બરફ એવું છે. તો આમ ગ્લાસ લઈને આવેલા રહે છે બરફ.
આમ જો ગતનભાઈ નો
આ આપણો છે બરફ, ખાઈને જ છે આપણે ભાઈ. બરફ લાવ્યા છીએ તડકાનો, ઠંડો ઠંડો, મજા આવે એમ કે હાર્દિકભાઈ એવું છે.
મજા આવે.
આપણે બરફ ખાઈ લઈ.
એમ રાખે
આપણે તો બરફ ખાઈ લીધો છે. અમારા હાર્દિકભાઈની બરફ એ સસવાળે. જો આમ બરફ દાંત કાઢતા કાઢતા બેન ને ઈ કેવું
ને ગાગા આમ આમ આમ
જો જો કેમ ન બેન દાંત કાઢ.
ના ગાડો
આમ જો ભૂત હાથ કોઈના વેતા જ નહીં કે પગે નહીં એટલે હા નહીં હોય મોજ માં
ઈ આમ તો ગાગા આમ આમ ખાવા માંડે.
ઉડી આદિભાઈ નો પલો પલો મકાઈ દે ઉડી એવું છે. અમાર બાઈ ઘા દાંત કાઢે કેવા તો નખરા કરે એવું. સાડા બાર થવા છે એ આપણે નાવા જવાનું છે. ખાવાના ટાઈમે બરફ એમ કહે છે.
અને હમણાં ગતનભાઈ બરફ ખાઈ લીધો નાવા ગઈ ગયું પડશે.
તે નાવા જાવ
નાવા નથી ને નાવા નથી ને એટલે ઉતાવળ બરફ ખાવા નાખી, નહીંતર ઈ હળવું હળવું ખા.
ને મારે નાવા જવાનું હતું, ભાઈ બરફ લેવા ગયો તે ખમી જશે. હવે જાય નાવા. જો નાઈ નાખ્યા છે, જમી જમી લીધા છે ને આપણું એક કામ વધી ગયું છે એ તમને દેખાડું. કેમ કે માઇન માઇન આ હંધી તો પૂરું કર્યું છે. અમારે હાર્દિકભાઈ જાય છે નાવા. કેવું કામ વધી ગયું હાર્દિકભાઈ?
ભલે આને ખરી ગયા હેઠા.
ફાડી દીધું આ મંદિર તે સોબર બાબર. હાર્દિકભાઈ રિક્સ લીન લીન માઇન માઇન કે રિક્સ લીધી એવું છે.
મેકા માન સમજો
નળિયા માઇન માઇન મેકા ના કરી નાખ્યું સોબર. મેં કીધું ને તમને થપ્પો, જો આ અહીંથી જ ખબળી ગયો.
લાગી.
હજી અહીંયા ફટાફટી બોલે છે, હવે જેમ થાય એમ. અહીંયા ઉતાવળમાં પાટિયું મેકવું પડ્યું.
ના ના, આ તો નહીં ખબરે,
કેમ નહીં ખબરે?
હવે નહીં ખબરે.
હવે નહીં ખબર. એ રૂમાલ લઈને દેખાડવા તમને આવ્યા પણ નાવા જાવશે નખરા.
નાવા જાવ ગગનભાઈ નાની એ અમે
જો આમાં કેટલા નળિયા તૂટી ગયેલા સંભાળ. પખા પખી પખા પખી.
ગગનભાઈ હમણાં હેરખું.
હવે ગૌતમભાઈ હિરકું કરશે. હવે એ એક કામ વધી ગયું છે. હવે તડકાનું તો બપોરનું હંધાઈ જમી લે, પછી નિરાંતે બે બે વાગ્યા ટુકડા કરશું કામ. હવે ઘડીક પોરો બોરો ખાઈ લઈ, કેમ કે સવારનું લીધું પણ એ કામ વધારી નાખ્યું છે. ઉચમું કર્યું ને એ પાછું વધી જાય એવું છે. કા હોય કામ કર્યું એટલું પાછું વધાર્યું ગમીએ એવું છે. તો હવે ઘડીક પોરો ખાઈ લઈ, પછી પાછું એ હંધું હિરખું કરી નાખીએ. આપણે આ અત્યાર સુધી હિરખું કરતા હા અમારા હાર્દિકભાઈ નહીં આપણે ને આ હિરખું ને
આને તે હેરખું ને નાખ્યું એમ કીધું.
એ ગગન હતી, ગગન જ કાંઈ નથી.
નાખ્યું. આ પોરો ખાને એ હંધું હવે આ રેતીને એવું હંધું કરવાનું છે. અહીંથી અહીંથી ખેંચું ને ગામમાં ડીજે વાગે છે એવું છે.
હાલે બધા
નાઈ નાખ્યા, હવે પાછું બગડવાનું છે, બદલી રેતી નાખવાની છે. કપચી છે રેતીની, રેતી તો નાખી દીધી, હવે તો નાખવા મળી આપણે.
ઈ.
જો અત્યાર સુધી કામ કરતા હા, કામ પૂરું થઈ ગયું છે. અમારે કલેજા સાહેબ જામ બેઠા, અમારે કલેજા ટેપ વગાડે છે. આપણે વીડિયો શરૂ કર્યું હતી, વિન કર્યું છે એવું છે. નાની કપચીને રેતીને એવું બધું વેવાઈ ગયું છે. ને આપણે ભેંસ જોઈ નાખી છે, કેમ કે મમ્મીને દુખે છે આંગળી, એટલે અમારે હાર્દિકભાઈ તો કઈ કહેશે હાર્દિકભાઈ?
ના ના, થાકી ગયા તો કપસી ને એવું વેવે લેતી ને એવું.
વાહ, થાકી ગયા અમારે.
આમાં ગગન નહીં થઈ ખાવા
હા, હું થાકી ગયો છે. આગળ હુતા ભેગી સવાર પડી જવાની ખાટલામાં એવું છે.
આપણે
હવે કાંઈ કામ નહીં. હવે બેન કે આપણે પડી ગઈ સવારે એવું છે. હવે કાંઈ કામ નહીં. મમ્મીએ શાક ને એવું મેકી દીધું. હવે પછી ઘડીક ફોન ને એવું રમજી. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.